સુરતના ઉધના વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની. રોડ નંબર પાંચ ઉપર આવેલું છે પ્લાસ્ટિકનું ગોડાઉન, જ્યાં આગ લાગી છે. આગનો બનાવ લાગતા પ્લાસ્ટિકની રિંગના ગોડાઉનમાં આગના પગલે અફરાતફરી મચી ગઈ. મોડી રાત્રે આગ લાગી હતી, સવારે તેને કાબુ લેવામાં સફળતા મળી છે. તો ઉધનાની અંદર પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગી. આગ લાગતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. પ્લાસ્ટિકની રિંગના ગોડાઉનમાં આગ લાગી હતી. મોડી રાત્રે આગની આ ઘટના બની, જોકે સવાર સુધીમાં આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. સુરતના ઉધના વિસ્તારમાં આગ લાગવાની ઘટના બની. રોડ નંબર પાંચ ઉપર આવેલું છે પ્લાસ્ટિકનું ગોડાઉન, જ્યાં આગ લાગી છે. આગનો બનાવ લાગતા પ્લાસ્ટિકની રિંગના ગોડાઉનમાં આગના પગલે અફરાતફરી મચી ગઈ. મોડી રાત્રે આગ લાગી હતી, સવારે તેને કાબુ લેવામાં સફળતા મળી છે.